નવાનગરનખત્રાણાની કુમાર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ ગટરની દુર્ગંધ વચ્ચે અભ્યાસ કરવા મજબૂર બનતા એસએમસી અને જાગૃત વાલીઓ દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી.
નખત્રાણાના પછાત વિસ્તારમાં આવેલ શ્રી નવાનગર નખત્રાણા કુમાર પ્રાથમિક શાળામાં જ્યાં એમડીએમ શેડ બનેલ છે તેની બાજુમાંથી ખુલ્લી ગટર લાઇન વહી રહી છે. નગરપાલિકામાં લેખિત, મૌખિક તેમજ રૂબરૂ સંપર્ક કરી જાણ કરવામાં આવેલ છે. આ બાબતે ગટર લાઇન આ દિન સુધી પંચાયત હતી ત્યારે પણ હાલમાં નગરપાલિકા કાર્યરત થયા પછી પણ ખુલ્લી ગટરની વારંવાર રજૂઆત કરવા છતાં પણ રિપેર થયેલ નથી. આ ગટર લાઇન માટે નગરપાલિકાએ આજ દિન સુધી ધ્યાન આપેલ નથી. આથી આ ગટર લાઇનનો કાયમી ઉકેલ આવે એ માટે રજૂઆત શાળા તેમજ એસએમસી દ્વારા વારંવાર કરવામાં આવેલ છે. ગટરની દુર્ગંધ બાળકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. બાળકોને માથું ચડી જવું, ઉલટી થવી જેવી સમસ્યાઓ થઈ રહી છે. બાજુમાં જ બાળકો મધ્યાહન ભોજન જમવા માટે બેસે છે તો ગળા બાળકો ગટરની દુર્ગંધના કારણે જમતા નથી. તારીખ 3/4/2025ના રોજ શાળા એસએમસીના સભ્યો, નવા નગર જાગૃત વાલીઓ દ્વારા આજરોજ નગરપાલિકામાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા હકારાત્મક જવાબ આપવામાં આવેલ. આ બાબતે એસએમસી અને જાગૃત વાલીઓએ જણાવેલ કે જે થોડા દિવસમાં ગટરની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો વિદ્યાર્થીઓના આરોગ્યને ધ્યાનમાં રાખી ના છૂટકે શાળાની એસએમસી શાળાના વિદ્યાર્થીઓને વાલીઓ સાથે ધરણા કાર્યક્રમ કરશે. શાળાના આચાર્ય શ્રી રાજેશભાઈ પટેલિયા સાથે વાતચીત કરતા તેમણે પણ આ બાબતે વારંવાર રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું. રજૂઆત માટે ખીમજીભાઈ મારવાડા, સિકંદરભાઈ કુંભાર, મુસાભાઈ કુંભાર, લક્ષ્મણભાઈ વાઘેલા, ચિમનભાઈ પુરણિયા, ખમીસાભાઈ ખત્રી ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ Maa News, પંકજ કબીરા, નખત્રાણા.
ખીમજીભાઈ મારવાડા, નવાનગર નખત્રાણાના રહેવાસી. આજે નગરપાલિકાએ અમારી નવાનગર પ્રાથમિક શાળા, કુમાર પ્રાથમિક શાળાની એક વિકટ પરિસ્થિતિ હતી ગટરની, એના માટે રજૂઆત કરવા આવેલા હતા અને એ રજૂઆતના અનુસંધાને અમે એક આવેદનપત્ર આપેલું છે ચીફ ઓફિસરને અને ચીફ ઓફિસરે અમને એક બાંયધરી આપી છે કે 10 દિવસની અંદર તાંત્રિક મંજૂરી આવી ગઈ છે, 10 દિવસની અંદર ટેન્ડર પ્રક્રિયા કરીને તાત્કાલિક તમારો ગટરનું કામ પૂર્ણ કરી આપીશ એવી બાંયધરી આપી છે. જો એ 10 દિવસની અંદર નહીં થાય તો ના છૂટકે અમે શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ અને એસએમસી બધા નગરપાલિકાએ આવીને ધરણા સ્વરૂપે બેસી રહેશે. જ્યાં સુધી કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી બેસવાની તૈયારી છે અમારી.
નમસ્કાર, રાજેશ કુમાર પટેલિયા, આચાર્ય શ્રી નવાનગર નખત્રાણા કુમાર પ્રાથમિક શાળા. નવાનગર નખત્રાણા કુમાર પ્રાથમિક શાળાની બાજુમાં જ દુર્ગંધ મારતી ગટર વહી રહી છે, તો એ બાબતના સમાધાન માટે અને એનો તાત્કાલિક નિકાલ થાય એ માટે શાળાની સમગ્ર એસએમસી તેમજ વાલીઓ, ઘણી બધી રજૂઆતો કરી છે અને થોડા દિવસ પહેલાં જ ચીફ ઓફિસર સાહેબશ્રીને મળીને રજૂઆત કરવામાં આવી હતી, પણ લગભગ 15 દિવસ થઈ ગયા છતાં પણ કોઈ કાર્યવાહી ન થતાં આજે એસએમસીના સભ્યો અને વાલીઓ સાથે ચીફ ઓફિસર સાથે લેખિત અને રૂબરૂ મુલાકાત કરવામાં આવી અને તેમણે કહ્યું છે કે 10 દિવસની અંદર તાંત્રિક મંજૂરી મળી ગઈ છે, તો એ મંજૂરીના અનુસંધાને લગભગ 10થી 15 દિવસની અંદર આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે એવી તેમણે.